Surat જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલ ખોલવડ ખાતેના બ્લોક નંબર 31, 28 અને 29 વાળી જમીન પરના મકાનો તોડવા માટે અપાયેલા હુકમ બાદ રહીશો દ્વારા કલેક્ટર ઓફિસે પહોંચી 30 દિવસની મુદત આપવા માંગ કરાઈ છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે, ત્યારે તંત્ર હવે કોરોનાની સાથે અન્ય કામગીરીઓમાં પણ જોતરાઈ ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ખાતે આવેલ બ્લોક નંબર 31, 28 અને 29 વાળી જમીન પર બંધાયેલા મકાનોનું દબાણ દૂર કરવા માટે મામલતદાર દ્વારા 21/11/2020ના રોજ હુકમ કર્યો છે. જોકે હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ 30 દિવસની મુદત આપવામાં આવે તેવી માંગ સાથે લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે કે આ બધા અમારા પરિવાર લોકો માટે અમારી કોઈ બી સગવડ કરી રાખીએ અને અમે અહીંયા આજે અમારા ઘર તૂટવાના છે તો આટલું બધું પરિવાર ક્યાં જશે? એના માટે અમારા માટે કંઈ વિચાર કરે કે અમે કશે સારી જગ્યા બી અમારા માટે એ લોકો રાખે એવી અમને નમ્ર અપીલ છે.
અમને કોઈ પણ વૈકલ્પિક રસ્તો એ લોકો કરી આપે.
ખોલવડ ખાતેના મકાનો તોડવાની તંત્ર દ્વારા તૈયારી કરાઈ રહી હોય ત્યાં જ અસરગ્રસ્તો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવાની સાથે મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર મોકલાયું છે. ત્યારે આ લોકોને તંત્ર દ્વારા રાહત અપાશે કે કેમ તે તો જોવું રહ્યું. Bureau report, Surat.